તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના એક નવા જ વ્લોગમાં. અને આજના વ્લોગની શરૂઆત આપણે મેળી ઉપરથી કરીએ છીએ, જોઈ લ્યો. કારણ કે આજનો વિડીયો અપલોડ કરવાનો હું દર વખતે આજનો ટૂંકમાં વિડીયો આવવાનો હોય તો કાલ સાંજના અપલોડ કરી દઉં, પણ આજે સાંજના અપલોડ કરતા ભૂલાઈ રહી ગયો ટૂંકમાં, એટલે હું કહું આજ સવારે જ અપલોડ કરી દઉં પહેલે રોજ. બાકી જોઈ લ્યો અત્યારનું વાતાવરણ. અને ફ્રેન્ડ્સ, અમારે અહીંયા વાદળછાયું વાતાવરણ છે અને વરસાદનું પણ ચાલુ જ રહે છે કોક કોક છાંટો. તમારે કેવું વાતાવરણ છે અહીંયા, વરસાદ છે કે ક્યાંથી છો તમે એ કમેન્ટમાં જણાવજો. બીજું શું. અને ચાલો આજના વ્લોગને આપણે કન્ટિન્યુ કરશું, બીજું શું. અને અહીંયા ભાઈ હવે પોરમાં નાસ્તો કરવા આવી ગયો, જોઈ લઈએ ફ્રેન્ડ્સ. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ફ્રેન્ડ્સ, આના નખરા બહુ હોય, ભાગતો ને એવું બહુ કરતો હોય જેથી કામ કરીએ. <laughs> હવે પોરમાં નાસ્તો કરી લે તારે દાબી લે. ફ્રેન્ડ્સ, શિરામણ કરવા માખણ અને ચટણી, અને આ ખાય છે ઘીનગઢ. કોણ લેવા ગયું તું નાસ્તો?
તાર માં ગઈ હતી.
મારા મા ગયા તા?
થઈ બીજું કોણ <laughs> પછી ના કઈ તાર માને મેલી તાર દાદા કે હું પગ પહેરીને નહીં હું જાઉં કે.
કે તારે લેવાય ને.
તા કે ના રે ના, તમે પગ પહેરો ને કાંઈ. મેરો બાપુ હતો નહીં, એ તો માલિક હતો, નકર મેરો બાપુ લઈ આવી દે કે તો ત્રણ ચાર કોથળી લઈ આવ્યા, ચાર પાંચ ગુલ્ફી લઈ આવ્યો, ગુલ્ફી લઈ આવી. એક રંભીવનમાં ખાધી, એક નહીં ખાધી, દાદા એ જેવો એ તાર માઈ એટલી એટલી ગુલ્ફી હો રાતે
ઝીણકી આવે, ઝીણકી.
પછી એને 5 રૂપિયા એક ગુલ્ફીના, કે અટાણે ગુલ્ફી ખવાય કે.
પણ ના ખવાય, પણ હવે અટાણે બધા
હા, વીજો લઈ આવ્યો, વીજો લઈ આપતો હે નહીં.
પણ એ તો રાખે તો થાય ને બધાય માણસ માગે શું કરવું?
પછી ગુલ્ફી ખાધે બધા.
ખાઈ નહીં તો થાય, અટાણે ખવાય તા નહીં, પણ ખવાઈ જાય વડીમાં તો એ.
અટાણે કે ના ખવાય કે ગુલ્ફી.
વડીમાં કે અટાણે ગુલ્ફી ના ખવાય.
ના ના ખાવે છે એ કે લઈ આવે એ કે ગુલ્ફી એ કે.
થઈ ગયું કામ તમારું બધું?
જે ભાણા કરી લેતા ને રોટલી આજે હાંજે ઘડે છે.
તો
મોણ નાખીને કરી દીધી. દાદા હીરા છે, છ સાત રોટલી છે.
કેટલા વાગે ઉઠ્યા હતા? ઉઠો કઈ?
ઉઠી તો વેલી એમ તો આમ મોડી મોડી ઉઠું હો. આ કઈ મોહે જઈ ઉઠે ને બે દેતા કઈ મોહે ના ટાંકા માથે અંજવાનું પડે, ઓલો બલ કરે ને તે પછી ના સાંજે પછી ભાણા કરી નાખો ને, પોટું જરી ફેરવી દઉં રસોડામાં, પછી ઘણો રોટલા હીરામણના રોટલા ગઈ સારું ઘડવા પડે.
ઈ થાય.
એમ હીરાવે.
હીરાવું પડે ને, ભૂખ લાગે તો. અમે હીરાવી લીધું.
એમ ભૂખ લાગે, કામ ના કરતા એને ભૂખ લાગે.
હા, અમે ક્યાં, અમે આટલું કરતું નથી કરતા તોય ભૂખ લાગે.
તમે તો કામ કરો છો એટલે તમને કેમ પડો?
શું કરી? એટલું બધું નથી કરતા તોય લાગે જો.
તમારે ના કઈ ના ફેર, તમે તો ઘણું કામ કરો.
કઈ નથી કરતા એટલું બધું.
નહીં, હવે માંડવી બે વાર વીણાય, અને એક વાર વીણાઈ ગઈ ને હાથે હાકીને.
એકવાર વીણાઈ ગઈ, પાછી દાંતી આકીને વીણી નાખી. બે ફેરે.
નિહાળ છે બે
બે ફેરે વીણી નાખી.
બે ફેરા વીણાય ને.
તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ વાડી, જુવારવાનું છે. માતાજી આજ નિવેદ કર્યા છે મારા માઈ બધાય ભગવાનના. તો ચાલો જુવારતા આવી વાડી. હે, તમારે શું જવું જુવારું?
મારે ગામમાં જુવારવા જાવ.
અને મારે જવું છે
દાદા નું વટે ને હુરાપુરા દાદા.
અને મારે જવું છે માતાજી. અને ઓલી એવા બનાવે છે રસોઈ બપોરની. તો ચાલો નીકળીએ જુવારવા. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ વાડીએ. જોઈ માતાજીના સાનિધ્યમાં, ખોડિયાર અને નાગબાઈ માં બંનેના સાનિધ્યમાં હવે આપણે અહીંયા જુવારી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે માતાજી આવી ગયા હતા અને જુવારી પણ દીધો હતો. તો એની માતાજી ધજા ફરકે છે અને આ જોઈ શકો છો, આપણે જુવારી દીધો છે. જોઈ લે ફ્રેન્ડ્સ, અહીંયા નજારો એક અદ્ભુત જ છે આખો માતાજીના દયાથી. અને બાકી તો શું જોવા ઉપર એ આપણે કાગળ ને બધું ઢાકલ પડ્યું છે ડૂચામાં અને ભાભાનું ઢાકલ છે. તો હાલો, જુવારવાનું કામ થઈ ગયું છે આપણે માતાજીને. હવે આપણે ઘર તરફ જઈએ અને વરસાદ પણ ધીરે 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 છાંટા પડવા માંડ્યા છે, એટલે ઘેરે જઈએ.
તો ફ્રેન્ડ્સ, હાલો બપોરનો ટાઈમ થઈ ગયો અને આજ તો 32 જાતના ભોજન હે બધાય. જોઈ લ્યો.
માતાજી.
આ ખીર ને લાપસી ને બધું નિવેદ કર્યા છે મારા માઈ. તો જમવાનું આવું છે આજે બધું. અને ટમેટાનું શાક છે.
સેવ ટમેટા.
એવું કેવું છે સેવ ટમેટાનું શાક?
મેં બનાવ્યું એટલે રેડી જ હોય.
બરાબર, દીવું બનાવે, દીવું કે મેં બનાવ્યું એટલે રેડી જ હોય. તો ચાલો આવી જાઓ બપોરા કરવા, બીજું શું, બપોરા કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ કાયમની વાયેલી ચકલી નાવા આવી ગઈ છે બપોર વચારે. હેરી એને કાયમ બપોર થાય એટલે આવવું જ પડે નાવા. એ ઉડી ગઈ, બિલ્લીમાં વહી ગઈ, બિલ્લીમાં. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 4:45 જેવું અને અત્યારે હું વાડીથી આવ્યો ચક્કર મારી, ભારી લેવા ગયો તો આવ્યો હમણાં. અને આપણે જરીક બાઈને જઈએ છીએ અને બાપાને આવ્યું છે ટ્રેક્ટર લીધું છે નવું આઈસર. અને અહીંયા દાયરો બેઠો છે મારા મમ્મીજીનું રમબેડીમાં બે ડોસીમાં હું બેઠી હોય. ટ્રેક્ટર વાળા ક્યાં ગયા બધા? બધાય ટ્રેક્ટર તમને દેખાડી દઉં, નવે નવું ટ્રેક્ટર. આ જોઈ લે ફ્રેન્ડ્સ, આજે આગળ થોડીક વાર પહેલાં જ આવ્યું છે, નવે નવું છે આઈસર, આઈસર 450. અને આ ફૂલ વ્યૂ. આજે અમારા ગામમાં 2 થી ત્રણ ટ્રેક્ટર આવ્યા છે આ નવા આઈસર એક સાથે જ. જોઈ લ્યો સંજોગ, GJ 37 C 0005 TC. હજી નંબર તો કદાચ નહીં આવતા હોય, મોડા આવતા હશે. જોઈ લ્યો આ ટ્રેક્ટર ફૂલ વ્યૂ. 44 રેન્જ આઈસર 450 power steering. બાકી આ બધું જે સેમ હોય જ. ડિજિટલ મીટર લાગે છે કે નહીં? ડિજિટલ મીટર. આવું બધું કંઈક છે. જામ ખંભાળીએ કનૈયા ટ્રેક્ટર્સ. અને બધા દાયરો અંદર બેઠો હોય, ચા પાણી પીતો હોય. હાલો આપણે જરીક ચક્કર મારીએ. લ્યો, આ અહીંયા કરે છે ડિસ્કો ડાન્સર પાટલા માથે.
આવું ચા ગરમ કરી.
દૂધ છે બાપા.
દૂધ છે, દૂધ. અને આપણે જવું છે હનુમાન દાડે લાડવો જુવારવા અને પછી લાડવો ખાઈ જશું.
આજે નિવેદ કર્યા.
એ તો બપોરે મેં કીધું હતું, નિવેદ કર્યા હતા, એનો ફૂલ વિડીયો આખો લીધો તો. ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા હનુમાન દાડે લાડવો જુવારવા માટે આવ્યા હતા અને આ જોઈ લ્યો બધા છોકરા. શું શું નામ છે તમારું? જોઈ લ્યો, એ બધા લાડવો જુવારવા આવ્યા હતા. શું નામ હે?
મારું નામ દક્ષ છે.
દક્ષ, પછી તારું?
ડેનિસ.
જીગલાનું ને તો તારું?
હર્ષિત.
હર્ષિત. હજી એક આ બાજુ હતા છે. ઈ કીનો છે છોકરો? જગદીશનો? હા, રણમલભાઈ કનારા. જોઈ લે, આ જોઈ લે. છોકરાઓને આજ મોજ પડી ગઈ. લાડવો ખાધા? ખાધા ને? હાલો, તો હવે જાઓ દઈ બીજું. તો ફ્રેન્ડ્સ, હવે આજના બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. આજ બહુ જાજુ કંઈ કન્ટેન્ટ નાખ્યો નથી એટલો બધો, મીડિયમ મીડિયમ નાખ્યો છે. અને તો ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં. ત્યાં સુધી તમે પણ સુખી રહો, શાંતિ રહો અને ભગવાનને યાદ કરતા રહો, એવું જ પ્રાર્થના છે. દીવું પણ હસતે હસે છે. <laughs> ચાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.